નમસ્તે બાળમિત્રો, ધોરણ ત્રણ, વિષય આસપાસ પર્યાવરણ, પાઠ પંદર, માટીની મજા, ભાગ એક, અક્ષર વિદ્યામંદિર. તો બાળકો, તમારું સ્વાગત છે. માટીની મજા. તો માટીની મજામાંથી આપણે માટીમાંથી આપણે વિવિધ પ્રકારની વસ્તુઓ બનાવીએ છીએ. આ વસ્તુઓમાં વાસણો, માટીના રમકડા, પશુ પક્ષીઓ તથા વિવિધ ભૌમિતિક આકારોનો પણ સમાવેશ થાય છે. આકારો એટલે ચોરસ, ત્રિકોણ, લંબગોળ. ગ્રામ્ય કારીગર કુંભાર આપણા માટે માટીમાંથી વિવિધ પ્રકારની વસ્તુઓ બનાવે છે. ગામના બીજા કારીગરો જેવા કે લુહાર, દરજી, મોચી, સુથાર વગેરે આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. વિદ્યાર્થીઓમાં શાળાની સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં માટીનો ઉપયોગ. આપણે જે સ્કૂલમાં કંઈ પણ પ્રવૃત્તિ કરીએ છીએ તો એમાં પણ આપણે ઘણીવાર માટીનો ઉપયોગ દ્વારા હાથના વિવિધ કૌશલ્યનું ઘડતર કરી શકાય છે. તેનાથી આપણે માટીના વાસણો બનાવી શકીએ છીએ. એક હતું કોઠીંબુ. એક હતું કોઠીંબુ, તે વાડે વાડે દોડતું જતું હતું. એમ કહે છે કે વાડે વાડે વાડ હોય અને ત્યાં દોડતું દોડતું જતું હતું. ત્યાં એક કાગડો ઉડતો ઉડતો આવે. ત્યાં એક કાગડો શું કરે છે? ઉડતો ઉડતો ત્યાં આવે છે. કોઠીંબાને જોઈને કાગડાને તે ખાવાનું મન થયું. કોઠીંબુ જોયું એટલે કાગડાને તેને તરત જ ખાવાનું મન થઈ ગયું. બાપુ, આવી ગંદી ચાંચે મને ન ખવાય. કહે છે કે બાપુ, આવી ગંદી ચાંચે મને ન ખવાય, ક્યાંકથી પાણી લઈ ધોઈ આવો. શું કહે છે? કોઠીંબુ જોઈને કાગડાને તે ખાવાનું મન થઈ ગયું. કાગડો જ્યાં ચાંચ લાંબી કરીને કોઠીંબાને ખાવા જાય ત્યાં ત્યાં તો કોઠીંબુ કહે. કાગડો શું કરે છે? લાંબી ચાંચ કરીને કોઠીંબાને ખાવાનું એક જાતનું ફળ છે, તો કોઠીંબાને ખાવા માટે લાંબી ચાંચ કરે છે. તો કોઠીંબુ તેને તરત જ ટોકે છે, બાપુ, આવી ગંદી ચાંચે મને ન ખવાય, ક્યાંકથી પાણી લઈ ધોઈ આવો. ક્યાંકથી પાણી લઈ આવો અને પછી મને ધોઈ આવો. કાગડો તો ચાંચ ધોવા કૂવા પાસે ગયો અને જઈને કૂવાને કહે છે. કાગડો ચાંચ ધોવા માટે કૂવા પાસે ગયો અને જઈને કૂવાને કહે છે, કૂવા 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 દેવા, કૂવા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. એટલે કે તમારે આંગણે આવ્યા છે કાગ દેવા. આલો પાણીદા ધોઉં ચાંચુડી, એમ કે આલો પાણીદા ધોઉં ચાંચુડી, એટલે તમે પાણી આપો તો હું મારી ચાંચને ધોઉં. ખાવું કોઠીંબુ બડુક બડુક લાગે. એમ કહે છે કે ખાવું કોઠીંબુ અને બડુક બડુક લાગે, બહુ સરસ લાગે એમ કહે છે. કૂવો કહે, પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુલો લઈને આવ. કૂવો પછી તેને કહે છે કે તારે પાણી જોઈએ છે તો કુંભાર પાસેથી ઘડુલો લઈને આવ ને પાણી સિંચી લે, અને પછી પાણી સિંચી લે. કાગડો તો ઉડતો ઉડતો કુંભારવાડે ગયો. તો કાગડાભાઈ તો ઉડતા ઉડતા ક્યાં ગયા? કુંભારવાડે ગયો અને જઈને કુંભારને કહે, અને જઈને કોને કહે છે? કુંભારને. જુઓ, કુંભારભાઈ શું કરે છે? ચાકડા ઉપર સરસ મજાના માટીના વાસણો બનાવે છે. તો કુંભારભાઈ સરસ મજાના માટીના વાસણો બનાવી રહ્યા છે. કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. કહે છે કે કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. એટલે કે તમારે આંગણે કાગ દેવ આવ્યા છે. આલો ઘડુલો સિંચું પાણીદા, આલો ઘડુલો તમે અને સિંચું પાણીડા, એમ તે તમે ઘડુલો આપો તો હું પાણી સિંચું. સિંચું એટલે પાણી કૂવામાંથી બહાર કાઢવું. પાણીડા સિંચું. ધોવું ચાંચુડી ખાવું કોઠીંબુ બડુક બડુક લાગે. કહે છે કે ધોવું ચાંચુડી ખાવું કોઠીંબુ અને લાગે છે કેવું? બડુક બડુક લાગે છે. કુંભાર કહે, પછી કુંભાર કહે છે, માટી લાવ તો રૂપાળો ઘડુલો ઘડી દઉં. તું માટી લાવે તો તને રૂપાળો ઘડુલો ઘડી દઉં. એટલે કાગડો ગયો ટીંબા પાસે, જઈને ટીંબાને કહે. એટલે કાગડો ક્યાં જાય છે? ટીંબા પાસે, અને ટીંબાને જઈને કહે છે, ટીંબા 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 દેવા. કહે છે કે ટીંબા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. એટલે કહે છે કે આંગણે આવ્યા કાગ દેવા. આલો માટુડી આપું કુંભારને. કહે છે કે આલો માટુડી, તમે મને માટી આપો અને હું આપું કુંભારને. ઘડે ઘડુલો, એમ કે હું માટી એને આપું તો પછી એ ઘડે ઘડી દે મારા માટે ઘડુલો. સિંચું પાણીડા, એટલે કે સિંચું પાણીડા અને એનાથી હું પાણી કાઢું. ધોવું ચાંચુડી, એમ કે પછી મારી ચાંચ ધોવું અને ખાવું કોઠીંબુ અને ભડૂક ભડૂક લાગે છે, બહુ સરસ લાગે છે.
ટીંબો કહે, પછી તે ટીંબો કાગડાભાઈને કહે છે, મરઘલાની શિંગડી લઈને ખોદી લે. એટલે મરઘલાની, મરઘો હોય એની શિંગડી લાવ અને પછી શિંગડીથી ખોદી માટી ખોદી લે. ના કોણ પાડે છે? એમ કે તને ના કોણ પાડે છે? કાગડો તો ઉડતો ઉડતો ગયો મરઘલા પાસે અને કાગડો તો ઉડીને ત્યાંથી જાય છે મરઘલા પાસે અને મરઘલાને કહે છે. કોને કહે છે? મરઘલાને. મરઘ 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 દેવા, એમ કહે છે કે મરઘ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. એમ કહે છે કે આંગણે આવ્યા કાગ દેવા. મરઘ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. આલો સિંગલડી ખોદું માટુડી, એમ કહે છે કે તમે આલો સિંગલડી, તમે સિંગડી આલો તો ખોદું માટુડી. દઉં કુંભારને ઘડે ઘડુલો, કહે છે કે કુંભારને દઉં ઘડુલો અને પા સિંચું પાણીડા. દઉં કુંભારને ઘડે ઘડુલો, એમ કે કુંભારને માટી આપું તો મારે માટે ઘડી દે ઘડુલો. સિંચું પાણીડા ધોઉં ચાંચુડી, એમ કે સિંચું પાણી અને ધોઉં પાછી ચાંચુડી. ખાવું કોઠીંબુ બડુક બડુક લાગે, અને કોઠીંબુ ખાવું અને પછી મને આવે મજા, કેવું બડુક બડુક લાગે. મરઘ કહે મને મરઘ કહે મને મારીને મારું શિંગડું લઈ લે. મરઘ કહે છે કે મને માર અને પછી મારું શિંગડું લઈ લે. કૂતરાને બોલાવી આવ એટલે તે મને મારી નાખશે. તું કૂતરાને બોલાવીને આવ એટલે તે મને મારી નાખશે. કાગડાભાઈ તો કૂતરા પાસે ગયા અને કહે. કાગડાભાઈ તો ત્યાંથી ઉપડ્યા, કોની પાસે? કૂતરા પાસે, અને કૂતરાને કહે, કૂદતા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. એમ કહે છે કે કૂદતા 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 દેવા અને આંગણ આવ્યા છે કાગ દેવા. મારો મરઘલા લઉં સિંગલડી, એમ કે મારો મરઘલાને, મરઘાને તમે મારો અને પછી હું લઉં સિંગલડી અને એની પછી સિંગડી લઈ લઉં. ખોદું માટુડી આપું કુંભારને, કહે છે કે પછી માટી ખોદું અને આપું કુંભારને. ઘડે ઘડુલો સિંચું પાણીડા, અને કહે છે કે પછી કુંભાર ઘડે ઘડુલો અને પછી હું કૂવામાંથી સિંચું પાણીડા. ધોવું ચાંચુડી ખાવું કોઠુંબો બડુક બડુક લાગે. કહે છે કે પછી મારી ચાંચુડી ધોઉં, કોઠીંબુ ખાવું અને મને લાગે છે બડુક બડુક.
કૂતરો કહે, પછી કોનો વારો આવે છે? કૂતરાભાઈનો. કૂતરો કહે, ભાઈ હું બહુ ભૂખ્યો છું. કહે છે કે ભાઈ હું બહુ ભૂખ્યો છું, માટે ગાયનું દૂધ લાવી દે. એના માટે તારે શું કરવું છે? ગાયનું દૂધ લાવી દે તો દૂધ પીને હરણ મારવા જાઉં. તું મારા માટે ગાયનું દૂધ લાવી દે તો હું દૂધ પીને હરણ મારવા જાઉં. અને પછી કાગડા કાગડો ગાય પાસે ગયો. ગાય પાસે જાય છે અને એનાથી આપણે પછી આગળ સમજીશું. તો આજે આપણે સમજ્યા કે કાગડાભાઈ ક્યાં ક્યાં જાય છે. તો કોઠીંબુ ખાવા જાય છે તો તરત તેમને કૂવો કૂવા પાસે જાય છે ને કૂવો તેને કહે છે કે ચાંચ ધોઈ આવ. તો કાગડાભાઈ કોની પાસે જાય છે? કુંભાર પાસે. તો કુંભાર પાસે ઘડુલો લેવો પડે ને, તો તો કૂવા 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 દેવા કહે છે કે આંગણ આવ્યા કાગ દેવા, આલો પાણીડા ધોઉં ચાંચુડી, ખાવું કોઠંબો બડુક બડુક લાગે. કૂવો પછી પાણી જોઈતું હતું એટલે એને કુંભાર પાસે મોકલ્યા. પછી કુંભાર કહે, માટી લાવે તો રૂપાલો રૂપાળો ઘડુલો ઘડી દઉં. એટલે કાગડાભાઈ તો પહોંચ્યા ટીંબા પાસે ને ટીંબાને કહે છે કે મને માટી આપો. અને ટીંબો મરગલાની શિંગડી લઈને ખોદી લે. એટલે કાગડાભાઈ તો ઉડતા ઉડતા પહોંચ્યા મરઘ પાસે અને મરઘના મરઘને કહે છે કે મારું મરઘ એને કહે છે કે મારું શિંગડું લઈ લે અને કૂતરાને બોલાવી અને મને મરાવી નાખ અને મારું શિંગડું લઈ જા. તો કાગડાભાઈ તો કૂતરા પાસે ગયા અને પછી કૂતરાને કહે, ભાઈ હું તો બહુ ભૂખ્યો છું. એટલે કૂતરો એને ક્યાં મોકલે છે? દૂધ લેવા. અને કાગડાભાઈ તો દૂધ લેવા માટે ગાયની પાસે જાય છે. હવે આપણે નવા વિડીયોમાં સમજીશું. તો આભાર બાળ મિત્રો. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર બાળ મિત્રો.